નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. મદાપુર પ્રાથમિક શાળામાં શ્રી કે એન મોડાસા હાઈસ્કૂલ દ્વારા આયોજિત એનએસએસ ભાઈઓ યુનિટ એક અને બહેનો યુનિટ બેના સંયુક્ત ઉપક્રમે એનએસએસ શિબિરમાં અરવલ્લી જિલ્લા યોગ કોચ ઝોન કોઓર્ડિનેટર શ્રી જયેન્દ્રભાઈ મકવાણા દ્વારા શિબિરાર્થીઓને તન અને મનની શુદ્ધિ માટે યોગ શીખવાડવામાં આવ્યા હતા અને સાથે સાથે જીવન ઉપયોગી સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમના સરળ અને પ્રેમાળ પ્રવચનથી અને તેમની વાત કરવાની રીતથી સૌ કોઈ શિબિરાર્થીઓ ખુશ ખુશાલ થઈ ગયા હતા. આ યોગ શિબિરના કાર્યક્રમમાં બંને યુનિટના પ્રોગ્રામ ઓફિસર સમીરભાઈ બારોટ, સ્મિતાબેન પટેલ, રસીનભાઈ ગામિત તથા કુમારી એ એન ચંપાવત હાજર રહ્યા હતા. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news, bureau office, Modasa.